દ્વારકાધીશ રામદેવજી મહારાજની દિવ્ય કથા ધીરે ધીરે વિરામ તરફ જઈ રહી છે. સાધનાના શિખર સુધી પહોંચવાની તૈયારી. ધીરે ધીરે હરિની કથા સાંભળતા સાંભળતા અંતિમ મુકામ સુધી આપણે બધા સાથે બેસી ભગવત ચર્ચા કરીએ છીએ. રામદેવજી મહારાજના વિવાહની કથા આજ આનંદ, આજ ઉચરંગ, આજ હૈયામાં હેત, આજ સખી અમારે આંગણે કંચન વર્ષો મેં. અતિ આનંદ છે. ગ્રસ્તાશ્રમમાં બાબા રામદેવજી મહારાજ પ્રવેશ કરે છે. જ્યારથી ભગવાન રામદેવજી મહારાજ પરણીને આવ્યા છે ત્યાર પછી અતિ આનંદ છે. બધાને ખૂબ સુખ મળ્યું છે. એક દિવસ મહારાજ અજમલજી સદગુરુ બાળીનાથ બાબાની પાસે જઈ અને પોતાના મનની વ્યથા ગુરુચરણમાં સમર્પિત કરે છે કે બાપજી, મારા બંને પુત્રોના વિવાહ થયા છે. આજ મારા ઘરે બંને પુત્ર વધુઓ આવી ગઈ છે. આપ જો રજા આપો તો મારા પોકરણગઢની ગાદી વિરમદેવને હોપું અને હું રાજના કાર્યમાંથી નિવૃત્તિ લઈ અને પ્રભુ ભજન તરફ હું ગતિ કરું. અતિ પ્રવૃત્તિમાંથી નિવૃત્તિ લેવી એ એક પ્રકારની ભક્તિ છે. માથાનો વજન હળવો કરવો પડે છે.
ramdev katha મને તમને બતાવે કે સંસારમાં બધા કાર્ય થઈ ગયા પછી આ જીવને પરમાત્મા તરફ ગતિ કરવી પડે છે. માથાની પાઘડી આપણા માથા ઉપર રહેતી ન હોય તો પોતાના દીકરાને પાઘડી પહેરાવી દેવાય કે લે બાપ, હવે તું આ વજન સંભાળી લે, હવે અમારાથી કાંઈ થશે નહીં. આ એક ભક્તિ છે. ક્યાં સુધી આપણે બધા સંસારના વિષયોમાં જળોની જેમ ચોંટ્યા રહેશું? પ્રભુ સ્મરણ કરવા માટે આ જીવને હરિ તરફ જવું પડે છે. ઘર છોડવાની વાત નથી, ઘરને અંદરથી કાઢવાની વાત છે. બહુ સુખ આપ્યું હોય પછી હરિભજન કરવું. મહારાજ અજમલજીએ ગુરુની આજ્ઞા પ્રમાણે વિરમદેવજી મહારાજને પોકરણગઢની ગાદી સોંપી છે. રામદેવજી મહારાજે નવું નગર બનાવ્યું છે. ગુરુના ઋણમાંથી મુક્ત થવા માટે 400 ગામની ભૂમિ જે ઉજ્જડ હતી એમાં નગર બનાવ્યું છે અને એ નગરીનું નામ ઋણીચા રાખ્યું છે. સદગુરુના ઋણમાંથી મુક્ત થવા માટે. આપણા માથે ચાર જણાના ઋણ હોય છે. પહેલું ઋણ છે પરમાત્માનું કે મને તમને આ દેહ આપ્યો. બીજું ઋણ છે માતા પિતાનું કે જેણે આ ધરતીમાં આપણને સવાશેર માટીની કાયા બનાવી અને આ જગત દેખાડ્યું. ત્રીજું ઋણ છે દેવતાઓનું અને ચોથું ઋણ છે સદગુરુનું. આ ચારે ઋણમાંથી આપણે મુક્ત થાય તો આપણને મુક્તિ મળે છે. એકાદાનું ઋણ રહી ગયું તો આપણે પાછું ના ઋણ દેવા માટે અવતાર લેવો પડે છે, આવું શાસ્ત્રોમાં બતાવે છે. આપણે બધા ઋણાનુબદ્ધ ભેગા થયા છીએ. મા, બાપ, પુત્ર, પરિવાર, પત્ની, સગા સંબંધી, આ એકાબીજાનું ઋણ છે, એટલા માટે આપણે બધા ભેગા થયા છીએ. જે જેનું ઋણ પૂરું થાય એટલે આ જગતમાંથી વિદાય લે છે.
પછી એક પણ દિવસ આ જીવ ઠેરાતો નથી. ઋણ પૂરું થયું, વાત પૂરી. આપણી દેહાંતની ભાષામાં કહે છે લેણ દેણ. હમ પરદેશી પંખી મુસાફિર, આયે ઈધર હમ સહેલાણી, રહેવું તમારી નગરીમાં જબલગ હો દાના પાણી. અંજળ હોય ત્યાં સુધી આપણે બધા ભેગા થાય. અંજળ પૂરા થયા એટલે હંસલો એ તરફ જાય, પંચભૌતિક શરીર છોડી દે, પછી એને કોઈની હારે કાંઈ સંબંધો રહેતા નથી. ચાર્યના ઋણમાંથી મુક્ત થવા માટે શું કરવું પડે તો એના રસ્તાઓ બતાવ્યા છે આપણા મહાપુરુષોએ. ભગવાનના ઋણમાંથી મુક્ત થવા માટે અજમલજી મહારાજે જેમ નિવૃત્તિ લીધી એમ આપણે નિવૃત્તિ લઈ અને હરિભજન કરવું, એટલે એના ઋણમાંથી છૂટા થાય. માતા પિતાની સેવા કરવાથી મા બાપના ઋણમાંથી મુક્ત થવાય. જે આપણા બાધાઓ ને આખડે ને માનતાઓ ને બધું કરતા હોય એમાં બહુ ધ્યાન દેજો. આપણાથી જેટલી થાય ને એટલી જ માનતા કરવી, વધારે પડતી કરવી નહીં. નહીતર દેવતાઓ અથવા તો પિતૃઓનું ઋણ રહી જાય છે માથે, અને પિતૃઓનું ઋણમાંથી મુક્ત થવું પડે છે. એનું પિંડદાન, એનું કર્મકાંડ કરી. ઘણા લોકો એમ કહે છે કે આ પિતૃ કે એવું કાંઈ છે નહીં, પણ વેદમાં બતાવે છે કે ભાઈ પિતૃનો આખો લોક છે. હવે જો પિતૃઓ ન હોય તો ભગવાન રામ શું કામ તર્પણ કરે? પિતૃઓ ન હોય તો ભગવાન કૃષ્ણ શું કામ તર્પણ કરે? પિતૃઓ ન હોય તો ભગવાન કૃષ્ણ પાંડવોને શું કામ કહે કે તું અહીંયા તર્પણ કરે એમ? હા, 28 પ્રકારના નર્ક છે અને એમાં પુ નામનું નર્ક છે, એની અંદર મારા તમારા બધાના પિતૃઓ રહે છે અને એમાંથી કોઈ પોતાના પિતૃઓને તારે, પુ વત્તા ત્ર બરાબર પુત્ર. પુ નામના નર્કમાંથી પોતાના પિતૃઓનો ઉદ્ધાર કરે એને પુત્ર કહેવામાં આવે છે આપણા શાસ્ત્રો.
હવે જો પિતૃઓ ન હોય તો નરસિંહ મહેતા શું કામ લખે ભાઈ? ભણે નરસૈયો એના દર્શન કરતા કુળ 71 તાર્યા રે. હવે પિતૃ ન હોય તો 71 કુળને ગણાવવાની ક્યાં વાત જ છે? એક પેઢી ગઈ, વાત પૂરી. ઘણા લોકો એમ કહે છે કે આવું બધું છે નહીં, પણ છે. ભૂતયોની છે, પિતૃયોની છે. ગીતાજીમાં ભગવાન કૃષ્ણ વિભૂતિ નામના યોગ અધ્યાયમાં બતાવે છે કે આ બધું છે. હવે 5000 વર્ષ પહેલા ભગવાન કૃષ્ણ બોલી ગયા હોય તો એ હાસું હોય કે ખોટું હોય? હા, પછી આપણે ન માનીએ તો એક વાત અલગ છે, આપણે બહુ એમાં ચર્ચામાં પડવું નથી. માનતા હો તો માનજો, ન માનો તો તમને મુબારક, બાકી છે તો ખરું. પહેલું ઋણ છે ભગવાનનું હરિભજન કરવું, સ્મરણ કરવું. જ્યારે સમય મળે, મોકો મળે, અવસર મળે ત્યારે આપણે ખોટા સમયને વેડફી ન નાખવો. બસ રામ રામ, સીતારામ, નારાયણ, તમને જેના ઉપર પ્રેમ હોય એના નામનું રટણ ચાલુ રાખવું. કરતા જઈએ ઘરના કામ, લેતા જઈએ હરિનું નામ. મા બાપની સેવા કરવાથી એના ઋણમાંથી મુક્ત થવાય. પિતૃઓનું, દેવતાઓનું પિંડદાન કરવાથી એના ઋણમાંથી મુક્ત થવાય. અને છેલ્લે આવે છે સદગુરુ. જો કે આ ચારેના ઋણમાંથી કોઈ મુક્ત થતું નથી. કોણ એને આપણે શું આપીએ કે કેવો જઈએ? ભગવાનના ઋણમાંથી કોઈ છૂટા થાય? મા બાપના ઋણમાંથી કોઈ છૂટા થાય? હા, માતા પિતાની વાત આવીને તો એક ગામડાના એક માજી, એનો દીકરો એકનો એક કંઈક મોટા શહેરની માલપા રહે, અને માજીએ બિચારાએ દળણા દળી દળીને મરસા ખાંડી ખાંડીને છોકરાને ભણાઈ ગણાઈને મોટી ઊંચી નોકરી ઉપર ચડાવ્યો. એક દિવસ અડધી રાત્રિ થાય એટલે માએ બાજુવાળા ભાઈની પાસે જઈને કીધું, ભાઈ મારા દીકરાને જરાક ફોન જોડી દે ને, મારે એની હારે વાત કરવી છે, આજ ઘણો સમય થયો. હવે રાત્રિના 11:30 12 થયેલા અને આ ભાઈએ ફોન જોડી દીધો. એટલે હામા શેડેથી એનો દીકરો બોલ્યો કે ભાઈ બોલો. બોલે તારી માને થોડીક તારી હારે વાત કરવી છે, એટલે તું એની હારે જરાક વાત કર.
માં તો બિચારી વૃદ્ધ હતી, ગામડાની વૃદ્ધ માતા. એટલે ફોન હાથમાં લઈને કીધું, બેટા શું કરે છે, બધા મજામાં છે? આવા બધા સમાચાર પૂછ્યા. બોલમાં શું કામ હતું? બોલે, બેટા કાલ તારો જન્મદિવસ છે, કાલ તું 27 વર્ષનો. મને યાદ આવી ગયું બેટા, અહીંયા તો હું શું કરું, પણ તારા ઘરવાળાને કહેજે તમારી સોસાયટીમાં કાંઈ શંકરનું મંદિર હોય તો ત્યાં જઈ આવે, એક લોટો ચડાઈ આવે, સાધુ બ્રાહ્મણ તારા ઘરે આવે તો એને એક સીધું દેજે. આવી ગામડાની માં છે, એટલે એને બિચારે એને એના ઉફાળા બધા બહાર કાઢ્યા. અહીંયા હોત તો બેટા હું ઘણું કરે, પણ તારા ઘરવાળાને કહેજે. અને એ વખતે એ છોકરો ભણેલો ગણેલો છોકરો એ માને જવાબ આપ્યો કે માં, આટલું જ તારે કહેવાનું હતું તો પછી સવારે કહેવાય ને, અત્યારે તે મારી ઊંઘ બગાડી, મારી નીંદર બગાડી, મારી રાત બગાડી. માની આંખમાં આંસુ આવ્યા. છેલ્લે માને એમ થયું કે લાવ આને બે વેણ તો કહી દેવા તો છે જ. એટલે માએ કીધું છે કે બેટા મારી ભૂલ થઈ, હવે હું તને અડધી રાતે કોઈ દિવસ ફોન કરીશ નહીં, પણ યાદ રાખ બેટા કે આજથી 27 વર્ષ પહેલા તારો જન્મ આપ્યો ને તારે મારે આખી આખી રાત બગડી હતી, તે દી મારું કોણ? તે દી મેં આખી રાત પીડા પામીને પછી મેં તને જન્મ આપ્યો. આજ તારી એક કલાકની ઊંઘ બગડી ત્યાં તું મને ઠપકો આપે, જા બાપ, હવે હું જિંદગીમાં તને ફોન ન કરું, નિરાતે હું. કોણ આનું ઋણ આપીએ કે ભાઈ? માતા પિતાનું ઋણમાંથી મુક્ત નથી થવાતું. સવારામ બાપુ 7 સલામ લખે છે, એમાં પહેલી સલામ પરમાત્માને કરે છે અને બીજી સલામ કરું મા બાપને કે જેણે 1.25 શેર માટીની કાયા બનાવી. કોઈ મુક્ત નથી થતું. માતા પિતામાં આપણે આપણા દેહને બાંધ્યો હોય એમાં કોણ એનું ઋણ આપીએ કે ભાઈ? માના થાનમાંથી દૂધ આપ્યું હોય અને એના દૂધની કોઈ કિંમત કરી શકે? હા, એ ભાઈ મારો ને તમારો જન્મ થાય ને તો એમ કહે છે કે હજારો વીસીની વેદના થાય ને એટલી માને વેદના થાય તારે મારો ને તમારો જન્મ થાય છે બાપ.
એમનેમ આ ધરતી ઉપર આપણે નથી આવતા. એને આજ આપણે ઘરમાંથી બહાર કાઢીને પાટું મારતા હોય તે દી માને એમ નહીં થતું હોય કે આ કરતા મારા દીકરા ન હોત તો સારું હતું એમ. હા, હજારો વિશીની વેદના થાય, મારી પાસે તડપન થાય. મા બાપની સેવા કરો. શું આપણને નડે છે ભાઈ? ગાડી પાર્કિંગ કરવાની જગ્યા છે પણ એના બાપનો ખાટલો રાખવાની જગ્યા નથી ભાઈ. એક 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 ખાટલામાં એને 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 હાંચવો ને. સીતારામ બાપા, મા બાપના ઋણમાંથી મુક્ત થવાય છે, એને હાંચવો, આશીર્વાદ લ્યો. શું કરવી છે સંપત્તિને? લાખો કમાતા હો ભલે, પણ જેના માવતર ઠર્યા નહીં એ લાખ નહીં પણ રાખ છે. ભૂલો ભલે બીજું બધું, મા બાપને ભૂલશો નહીં. ધંધુકામાં સંત પુનિત મહારાજ થયા. પુનિત મહારાજના શબ્દો છે, મા બાપની સેવા કરો. ભૂલો ભલે
બીજું બધું
મા બાપને ભૂલશો
નહીં,
અગણિત છે
ઉપકાર એના
કોઈ દી ભૂલશો
નહીં.
ભૂલો ભલે
બીજું બધું મા બાપને ભૂલશો
અગણિત છે
ઉપકાર એના
કોઈ દી
ભૂલશો નહીં.
સંતની ગતિને ઓળખો.
એના હૃદય પીગળેલા જ હોય, એના હૃદય દ્રવીભૂત થાય. ગુલાબની પાંખડી ઉપર વજ્રનો ઘા કરો અને ગુલાબની પાંખડી વજ્રનો ઘા સહન ન કરી શકે, એમ સંત હૃદય બીજાના દુઃખ સહન ન કરી શકે. પાસે બેહારીને વાહામાં હાથ ફેરવી અને મને તમને આ આપણી કષ્ટી લઈ લે, આપણા પાપ લે પાપ. એ ભાઈ, તમે હરિગુરુ સંતના ચરણમાં કંઈક મૂકો તો શું મૂકો? સંપત્તિ મૂકો? ના, પાપ છે પાપ. મારા ને તમારા કરેલા કર્મ છે ને એ મૂકીશ. કોણ હંઘરે એને? હા, કર્મના ભાગીદાર કોઈ નથી, પણ કર્મના ભાગીદાર હરિગુરુ સંત બને છે. કર્મમાંથી છોડાવે, ભાવબંધનમાંથી છોડાવે. નકર કર્મના સિદ્ધાંતમાં તો બતાવે કે કર્મમાં કોઈનો ભાગ નથી, પણ શાસ્ત્રોમાં એમ કહે કે ગુરુ અને શિષ્ય, શિષ્ય કદાચ એવા ગલત કર્મ કરે તો ગુરુને ભોગવવા પડે છે એવું લખ્યું છે આમાં. અને ગુરુ જેટલું ભજન કરે એ શિષ્યને પા ભાગનું મળે છે એમ બતાવે છે આવા શાસ્ત્રોમાં. એટલે રાતને દી જાગીને ભજન કરે, રાતને દી જાગીને. મારા બાળક સુખી થાય, મારો સમાજ સુખી થાય, મારો દેશ સુખી થાય, મારો રાષ્ટ્ર સુખી થાય, સર્વ સુખી રહો ભવંતુ. હા, બધા નિરોગી બને. આપણો શ્લોક છે, ઋષિ મુનિઓના મુખમાંથી લીધેલા શબ્દો છે આ. બાળીનાથ બાબાને દયા આવી ભૈરવ ઉપર. ગમે એવો પાપી હતો પણ સંત ચરણમાં આવ્યો છે, એને અપનાવી લીધો, પોતાનો બનાવી લીધો. જેસલે પાપ કર્યા તોરલે અપનાવી લીધો. માલદેવજીએ પાપ કર્યા મેઘ ધારવાએ અપનાવી લીધો. એક એક ઇતિહાસના પાના ખોલીને તમે જુઓ, બધા કાળજાળ જ હતા, ક્યાંય જવાની બારી ન રહી. તારે સંત ચરણમાં ગયા. બાળીનાથ બાબાએ માથા ઉપર હાથ મૂકી પોતાની કુટિયામાં લાવ્યા, પાટાપિંડી કરી, જડીબુટ્ટીથી એના ઘા રીઝ્યા, એને હારો કર્યો. પણ ભીતરમાંથી ચિત્તની વૃત્તિમાંથી વેર વાળવાની વાસના ગઈ નહીં.
બહુ સમજવા જેવી કથા છે. આપણે ભલે ગમે એટલું કરતા હોય, મન કદાચ પવિત્ર થઈ જાય, જરૂર બુદ્ધિ કદાચ પવિત્ર થઈ જાય, અરે વિચારો પણ પવિત્ર થઈ જાય, પણ ચિત્તની વૃત્તિ જો પવિત્ર ન થાય, ચિત્તની વૃત્તિમાં જે પડી ગયું, માલપા જે ચોંટી ગયું, એને સૂક્ષ્મ વાસના કહે છે. વાસના અનેક પ્રકારની મેં પહેલા કહેલું છે. પુત્રની અંદર વાસના રહી જાય, સ્ત્રીની અંદર વાસના રહી જાય, પુરુષની અંદર વાસના રહી જાય, ધનની અંદર વાસના રહી જાય, કોઈ પશુની અંદર વાસના રહી જાય. અને એ વાસના જ્યાં રહી, જ્યાં મતિ ચોંટી ત્યાં ગતિ, અંતે મતિ એવી ગતિ. એટલે કહે છે કે અંત સમયે મારો સમય આવે, એ વખતે મારો ને તમારો વિચાર, એ વખતે મારો ને તમારી સુરતા જો હરિના નામની અંદર લાગી જાય અને એ વખતે શરીર છૂટે તો એ મોક્ષપદનો જીવ અધિકારી બની જાય એમ કહે છે. પણ નથી છૂટતું ને એ વખતે. એ વખતે જ બધું સામું આવીને ઊભું રહે. આંખ બંધ કરો ત્યાં વાસનાને મારવી કઠિન છે. સરળ શીત રાખી તમારે નિર્મળ રહેવું પાનબાઈ, ગંગા સતી પાનબાઈ બતાવે. ભૈરવને અંદરથી વેર વાળવાની વૃત્તિ છે. સદગુરુ સમજાવે, બાળીનાથ બાબા કહે છે કે રહેવા દે, આ માર્ગ ઉપર ચડમાં, તું મારા ચરણમાં છો, મેં તને એટલા માટે જીવતદાન નથી આપ્યું. પણ ઉપદેશ લાગુ ન પડ્યો. જેનું પતન થવાનું હોય ને પતન, એને ઉપદેશ લાગુ ન પડે. એને ગમે એટલી શિખામણ આપો, ખલાસ. કોલસાને દૂધથી નવરાવો ને તો એ કાળા જ રહે, એમાં ભાત ન પડે બીજી. મેં કાલે કહ્યું હતું ને, જ્ઞાન ઘટે કોઈ મૂઢકી સંગત, ધ્યાન ઘટે બિન ધીરજ લાવે, રોગ ઘટે કશું ઓસડ ખાવે, ભાવ ઘટે નિત નિત જાવે, કવિ ગંગ કહે સુન શાહ કબર, દારિદ્ર ઘટે હરિગુણ ગાવે. મૂઢ માણસની પાસે જ્ઞાન નકામું, એમાં આપણો ઉપદેશ, આપણું જ્ઞાન ઘટે, સામે અસર થાય ને.
કીધા જ કરીએ, કીધા જ કરીએ. આપણી દેશી ભાષામાં નળીએ નળીએ અધૂરું પૂરું તમે કરો, કોળ્યા જ કરે, કોળ્યા જ કરે, કોળ્યા જ કરે, કોળ્યા જ કરે. અવળા એ જેના કરમના આંકડા રે, અવળા જેના કરમ
કરમના આંકડા રે,
રે, અવળા જેના કરમના આંકડા રે, અવળા
જેના કરમના આંકડા રે,
એ સુધરે એનો ક્યાંથી સ્વભાવ,
એ સુધરે એનો ક્યાંથી સ્વભાવ,
આવ સુધરે એનો ક્યાંથી સ્વભાવ, સુધરે
સુધરે એનો ક્યાંથી સ્વભાવ,
સ્વભાવ અવળા જેના કરમના આંકડા રે, અવળા
અવળા જેના કરમના આંકડા રે.
વિનાશ કાળે વિપરીત બુદ્ધિ. અમુક માણસ છે ને ભાઈ, એની પાસે બધું હોય, આમ દામ ને ઠામ હોય ને, તો અમુકના સ્વભાવ એવા હોય ને તો એ સ્વભાવથી દુઃખી થતા હોય. એની પ્રકૃતિ એ રીતની હોય, ઘરે બધું હોય તોય દુઃખી થતા હોય. લ્યો, તોય માલપા રોતા હોય, મરી ગયા મરી ગયા, અમે આમ થાય, પણ હું એટલે અમુકના સ્વભાવ બદલાતા નથી. ગોવિંદ ભગત થયા ગીરમાં, એ ગોવિંદ ભગતે એક ભજન લખ્યું છે. એ ભજનમાં બતાવે કે તમે બિલાડી ઘરે પાળી હોય, તમારી આમ આમ સ્પેશિયલ પાળેલી હોય, રોજ તમારા આમ આમ તમારા આ ઘરની માલપા પથારીમાં બધે તમે એને સુગંધી હાબુથી શેમ્પૂથી નવરાવતા હો, એને બહુ વાલ કરતા હો, એને ખૂબ રાખતા હો, એને દરરોજ કઢિયેલું દૂધ તમે પાતા હો, ચાંદીના વાસણમાં લઈ વાટક્યો ભરીને તમે એને આમ દૂધ પાઓ, અને કઢિયેલો દૂધનો કટોરો મૂક્યો હોય અને દૂધ પીવાની તૈયારી કરે ને એ જ વખતે ઉંદરડો નીકળે તો એ ભાઈ, હે તો એ શું કરે? દૂધ પીવે કે ઉંદરડો પકડે? હે, એમ અમુકને ઘરે દૂધ પાક પીડ્યા ને તોય ઉંદરડા મારે છે. સ્વભાવથી દુખી, એમાં કોઈ શું કરે?